એ શું કરસ?
બીડી પીવું છું.
ઓન ડ્યુટી બીડી પી? હું બીડી પીઉં છું? ફેંક બીડી, ફેંક.
જી સાહેબ.
ફેંક, બાકસે ફેંક, બાકસે ફેંકી દે.
ફેંકી.
ચાલો પટ. લાગે છે તો ચોકીદાર, પણ ગાંડા જેવો ઓન ડ્યુટી ઊંઘે છે. અરે વાઘ, તમે જાગો છો ને આ ઊંઘે છે. અરે
કોણ કોણ કોણ?
શું કામ કરે છે?
ચોકીદારનો.
હે?
ચોકીદારનો.
ચોકીદાર છો ને પાછો ઊંઘે છે? ઓન ડ્યુટી ઊંઘે છે? હું ઊંઘું છું?
ના.
ઊભો થા, ઊભો થા. ઓન ડ્યુટી ઊંઘવાનું નહીં. હું કોણ? હડફો હવાલદાર. બિચારાને ડ્રેસે નથી આપ્યો શેઠે.
કોણ છે?
અરે કોણ છે તું? હું કોણ? હડફો હવાલદાર.
તને ખબર છે હું કોણ છું?
અરે હશો કોઈ મેનેજર અથવા શેઠના ચમચા અથવા ઘાટી ધોબી, હે, અથવા શેઠના કૂતરા સાચવવા વાળા.
હું કોણ છું તને ખબર છે? હું કુલભૂષણ છું, કુલભૂષણ.
અરે કુલભૂષણ, અરે કુલભૂષણ શેઠ, તમને જ મળવા આવ્યો હતો. આઈજી સાહેબનો એક સંદેશો આપવાનો હતો કે આપ એને ફોન કરીને વાત કરી લેજો.
ઠીક છે, હું એમની સાથે વાત કરી લઈશ.
જેને કૂતરા સાચવવા વાળો સમજો તો કુલભૂષણ નીકળ્યો. સ્ટેન્ડ ઉપર લોકોના ખિસ્સા કાપે છે. ચાલ. અલ્યા એ, તું આજે પાછો ચંપલ પહેરીને આવ્યો? સાહેબ ખીજાય છે, કાલથી બૂટ પહેરીને આવતો જા. આ તો તું નેતાનો દીકરો છો ને એટલે તને છોડી દઉં છું, સમજો ને? કંઈક સારો ધંધો કર, જા. આનો બાપ નેતા લોકોના પેટ કાપે છે અને આ બસ સ્ટેન્ડ ઉપર લોકોના ખિસ્સા કાપે છે. બે સરખા બાપ એવા બેટા. અરે સાહેબ, કઈ વિચારમાં છો? ઊંડા વિચારમાં છો? કઈ મૂંઝવણમાં છો?
હાડફા, સમજાતું નથી કપૂરને કોણે માર્યો. એના ગળા પર ઊંડા ઘા છે અને આજુબાજુ કોઈ તીક્ષ્ણ હથિયાર પણ નથી મળ્યું. સમજાતું નથી કપૂર કબ્રસ્તાનમાં કેવી રીતે મર્યો.
અરે સાહેબ, આવા પાપિયા છે ને એ કબ્રસ્તાનમાં મરે ને ઈ જ હારું, એટલે લોકોની મજૂરી બચી જાય.
મજૂરી?
હા, ઠાઠડીમાં નાખીને ઉપાડીને શમશાન સુધી લઈ જવો પડે ને. રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ.
આ શું બકવાસ કરે છે? ક્યારેક તો તારા ભેજાનો ઉપયોગ કર.
સાહેબ નકામું ટેન્શન કરે છે. અરે એક પાપિયો મર્યો તો ધરતી માથેથી ભાર હળવો થયો. આવા પાપિયા તો મરવા જ.